કરેલી ભારતની પહેલી bullet train Ahmedabad મુંબઈની વચ્ચે દોડશે અને ત્યારે હાલ bullet train સ્ટેશન અને ટ્રેકનું કામ ચાલી રહ્યું છે. બુલેટ ટ્રેનની રફતારને કારણે જે અવાજ ઉત્પન્ન થાય છે તેને રોકવા માટે રેલવેના પાટાની બંને બાજુ ખાસ પ્રકારના નોઇઝ બેરિયર લગાવવામાં આવશે. અમદાવાદમાં આવી જ એક નોઇઝ બેરિયર ફેક્ટરી ઉપર છે અમારા સંવાદદાતા કેતન જોશી આ ફેક્ટરીમાં જઈને સંપૂર્ણ જાણકારી મેળવી હતી. આવો જોઈએ.
અત્યારે અમે બુલેટ ટ્રેનના જે નોઇઝ બેરિયર બનાવતી ફેક્ટરી છે ત્યાં હાજર છીએ. આપ જોઈ શકો છો કે નોઇઝ બેરિયર કેટલા મોટા છે. બિલકુલ હું કેમેરામેનને કહીશ કે પાછળ બતાડે છે, સિમેન્ટથી આખા સજ્જ છે, જે ઉભેલા છે લગભગ આઠ દસ ફૂટના એ નોઇઝ બેરિયર છે. એની જે પ્રક્રિયા હોય છે એ કઈ રીતે હોય છે, તો જે સિમેન્ટના સળિયા છે એ પણ સિમેન્ટ કોન્ક્રીટ સાથે મેળવવામાં આવે છે, જેથી કરીને આખું સ્ટ્રક્ચર ખૂબ જ મજબૂત બને. અને આપ જોઈ શકો છો કે ઉપર કઈ રીતે એક મશીન ત્યાંથી પણ આવી રહ્યું છે, જે કોન્ક્રીટ મિક્સ કરવા માટેનું એક મશીન છે. ઓટોમેટિકલી એ આ જ રીતે પ્રક્રિયા કરતું અહીંયા આવે છે અને આ મોલ્ડની અંદર સિમેન્ટ અને સળિયાનું મિશ્રણ થાય છે અને પછી આ પ્રકારના જે નોઇઝ બેરિયર છે એ બને છે. ખાસ કરીને એટલા માટે આને બનાવવામાં આવે છે કારણ કે જે બુલેટ ટ્રેનની સ્પીડ છે એ ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ ઘંટાની એક રફતાર છે, તો આ સમયે અંદર બેઠેલા પેસેન્જરને પણ કોઈ અવાજ એટલો બધો ના આવે, એને વિક્ષેપ ના કરે અને બહાર જે રહે રહે છે અથવા તો જે જંગલ છે અથવા તો જે પશુ પ્રાણીઓ, કારણ કે જંગલમાંથી પણ આ ટ્રેન પસાર થવાની છે, તો એમને પણ કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે એટલા માટે આ નોઇઝ બેરિયર લગાવવામાં આવ્યા છે. અત્યારે તમને આ સિમેન્ટ કોન્ક્રીટ દેખાય છે, પરંતુ ટ્રાન્સપરન્ટ કરવા માટે આની ઉપર પણ એક આખું ટ્રાન્સપરન્ટ લેયર પણ આવવાનું છે, જેથી પેસેન્જર છે એ બુલેટ ટ્રેનની અંદર બેઠા બેઠા જ બહારનો નજારો પણ લઈ શકે. આ કામ છે એ તેજ ગતિથી ચાલી રહ્યું છે. અત્યાર સુધી ટ્રેક ઉપર બે લાખથી વધારે બેરિયર્સ છે એ લગાડી દેવામાં આવ્યા છે અને લાખોની સંખ્યામાં હજુ બીજા બેરિયર્સ છે એ પણ લગાવવામાં આવશે. દર બાર મિનિટે એક આ પ્રકારનું નોઇઝ બેરિયર તૈયાર થાય છે અને આખા દિવસમાં પચાસ જેટલા બેરિયર અહીંયા બનાવવામાં આવે છે અને કેપેસિટી જે પ્રમાણે જરૂરિયાત હશે એ પ્રમાણે વધારવામાં પણ આવશે. તો ચોક્કસપણે કહી શકાય કે માત્ર એક bullet train છે એની આપણે કલ્પના કરીએ છીએ, પરંતુ એની આસપાસ અને એની અંદર જે લાગતા કમ્પોનન્ટ છે એ પણ એક વિશાળ છે. અને સૌથી ગર્વ લેવા જેવી વાત એ છે કે આ મેડ ઇન ઇન્ડિયા છે. ભલે જાપાનની ટેકનોલોજી છે, પરંતુ આપણા એન્જિનિયર્સ છે એ એમને અંજામ આપી રહ્યા છે. આપ જોઈ શકો છો કે કેટલા બધા કારીગરો અને એન્જિનિયરો છે એ આ કામને અંજામ આપી રહ્યા છે. દિવસ રાત બબ્બે ત્રણ ત્રણ શિફ્ટમાં અહીંયા કામ થઈ રહ્યું છે. તો ચોક્કસપણે આપણા માટે આ ગર્વની વાત છે કે ભારતના એન્જિનિયર્સ, ભારતના કારીગરો આમને દિવસ રાત મહેનત કરી અને આ તૈયાર કરે છે. ડિઝાઇન ભલે જાપાનની હોય, પરંતુ bullet train તો ભારતની જ હશે. તો ચોક્કસપણે કહી શકાય કે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં જ્યારે આ ટ્રેન શરૂ થશે ત્યારે દરેક ભારતીય આમાં સવાર થવા માટે આતુર હશે. કેતન જોશી, Ahmedabad.
તો વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળીની મબલક આવક જોવા મળી, ખેડૂતોને મળ્યા સારા ભાવ.
સાબરકાંઠાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં ચાલુ સાલે ચોમાસુ મગફળીની પુષ્કળ આવક થઈ. નવી સિઝન માટે ખેડૂતો પોતાનો પાક વેચવા માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે અલગ અલગ પાકોનું વાવેતર કરાયું છે, જેમાં સૌથી વધુ મગફળીના પાકનું વાવેતર કરાયું છે. છેલ્લા એક અઠવાડિયાથી ખુલ્લી હરાજી શરૂ થઈ છે. શરૂઆતમાં હિંમતનગર માર્કેટ યાર્ડમાં વેચવા જતા મગફળીના ભાવ પણ સારા મળ્યા હતા, જેથી મગફળીનું ઉત્પાદન કરતા ખેડૂતોને ફાયદો થયો. આ વર્ષે વધુ પડતો વરસાદ અને વાતાવરણમાં વારંવાર પલટો આવ્યો અને બાકી હતું તો વિવિધ રોગ અને જીવાતના ઉપદ્રવના કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો છે. જોકે તેમ છતાં ખેડૂતોને શરૂઆતમાં મગફળીના એક હજારથી સોળસો સુધીના ભાવ મળી રહ્યા છે. સરકારના ટેકાના ભાવ કરતા હિંમતનગર માર્કેટ યાર્ડમાં ઊંચા ભાવ મળી રહ્યા છે. છેલ્લા છ દિવસથી રોજની સાતસોથી આઠસો બોરી મગફળીની આવક થાય છે. આમ તો ગત વર્ષની સરખામણી આ વર્ષે ઉત્પાદન ઓછું થયું છે અને ભાવ પણ ઓછા છે, તો સામે જેવી ક્વોલિટી તેવા ભાવ મળતા ખેડૂતો હાલ તો ખુશ છે.
તો હવે વાત કરીએ કિરણ રાવની ફિલ્મ લાપતા લેડીઝ ઓસ્કરમાં એન્ટ્રી થઈ ગઈ છે. ભારત તરફથી ફોરેન કેટેગરીમાં તેની પસંદગી કરવામાં આવી છે. ઓસ્કરની રેસમાં ઓગણત્રીસ ફિલ્મો હતી અને જેમાં વિકી કૌશલની સેમ બહાદુર, રણબીર કપૂરની એનિમલ અને કાર્તિક આર્યનની ચંદુ ચેમ્પિયનનો પણ સમાવેશ થાય છે. તેર સભ્યોની જ્યુરીએ લાપતા લેડીઝને પસંદ કરી છે. આમિર ખાને તેનું નિર્માણ કર્યું છે અને જ્યારે કિરણ રાવે તેનું નિર્દેશન કર્યું છે. આ ફિલ્મમાં સ્પર્શ શ્રીવાસ્તવ, પ્રતિભા રાંતા અને નિતાશી ગોયલે મુખ્ય ભૂમિકા ભજવી છે. સત્તરમી જાન્યુઆરીએ બે હજાર પચીસના રોજ સત્તાણુંમાં ઓસ્કર માટે નોમિનેશનની જાહેરાત કરવામાં આવશે અને ઓસ્કર એવોર્ડ સમારોહ બે માર્ચ બે હજાર પચીસના રોજ યોજાશે.